આખા ગુજરાતમાંથી વસાવા સમાજ એકઠો કર્યો છે અને અહીંયા મંચ પર BJP નું વાતાવરણ, BJP ની વાતો થાય છે અને તે પણ વાતો કોણ કરે છે? રાજપીપળાના ધારાસભ્ય શ્રી.
કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અનેક યોજનાઓ બની રહી છે. આદિવાસી સમાજને કેવી રીતના ઊંચો લઈ જવો, આદિવાસી સમાજને કેવી રીતના આગળ લઈ જવો,
મિત્રો, મોદીનું નામ બોલે એટલે ભાજપ ભાજપ વિરોધી, આદિવાસી વિરોધી સરકાર છે, એટલા માટે એટલા માટે આ વિરોધ થઈ રહ્યો છે. જે ભાજપનું નામ આવે એટલા માટે.
શાંતિ રાખો મિત્રો. અત્રેથી આપણે વસાવા સમાજને કઈ દિશામાં લઈ જવું છે એના માટે આપણે વાતો કરીશું, આપણે ચર્ચા વિચારણા કરીશું અને એમાં આપણે બધા કઈ એક મિનિટ
અમારે આદિવાસી સમાજ સમાજ માટે વાત કરવાની છે. આ કઈ રાજનીતિની વાત નથી થતી. આ લોકો રાજકારણ કરવા આવેલા છે ને આ ખોટું છે.
સમાજ તરીકે આવ્યા છે ને અહીંયા વસાવા માટે આવ્યા છે.
તે રીતે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવીશું.
સમાજ સિવાય કોઈ વાત નહીં ચાલે. અહીંયા આદિવાસી સમાજ આદિ વસાવા સમાજ તરીકે ભેગા થયા છે. વસાવા સમાજની જે ત્રુટિ હોય તે અહીંયા મહાનુભાવો કહેશે અને મારા સમાજને આગળ લઈ જવા માટે આખા ગુજરાતમાંથી વસાવા સમાજ એકઠો કર્યો છે અને અહીંયા મંચ પર BJP નું વાતાવરણ, BJP ની વાતો થાય છે અને તે પણ વાતો કોણ કરે છે? રાજપીપળાના ધારાસભ્ય શ્રી વાત કરે છે ભાજપની.
મેં મારા પોતાના માટે વાત નથી કરી. આપને સૌને યોગ્ય લાગી નહીં લાગી એ મારો વિષય નથી, પણ છતાં પણ મારા સમાજના લોકો છે, મારા સમાજનો કોઈ પણ નાગરિક આ આ વંચિત ન રહી જાય.
Stop, stop,
શિક્ષણની અને
વિશ્વ શાંતિ અને માનવ વાત થશે અહીંયા. વિશ્વ શાંતિ અને માનવ વાત થશે અને સમાજની વાત થશે, સમાજના ઉદ્ધાર માટે વાત થશે અને સમાજને આગળના દિશાની.